એ સ્વામિનારાયણના ભગત છે, એટલે એ ભગવાન સ્વામિનારાયણની પૂજા કરે. એટલે બને તો તો એમ કે સાડા ત્રણ પછી તો બા કાયમને માટે ઉઠી જ ગયા હોય, એટલે એ ઉઠીને એની સેવાને પૂજા કરે છે. પણ જ્યારે પૂજા કરે છે ત્યારે બા એને એમ થાય છે કે બા એમ અમને કહેતા હતા કે મેં ભગવાનને કીધું કે ભગવાન, મારી ભક્તિમાં કંઈ ખોટ રહી ગઈ કે શું થયું કે મેં ભગવાન રામાપીર હરફ કેમ બની ગયા એ કંઈ સમજાણું ને. એટલે ટૂંકમાં કહેવાનો ભાવાર્થ એ મારો છે કે બાને જે સપનું આવ્યું ને એ બા સમજી નહોતી હઈ ગયા, કેમ કે એક ભગવાનને આપણે જોઈએ અને ત્યાર પછી આવી ઘટના ઘટે એટલે એ આપણે સમજવું બહુ અઘરું હોય. એટલે બા એમનો અફસોસ જ કરે છે કે ભગવાનને મને સપનામાં દેખાણું, પણ હરપય દેખાણો, વડલોય દેખાણો અને રામાપીર પણ દેખાણા. આવી અસમંજસમાં હતા ત્યારે તે દિવસે જ બપોરે ભાઈ અને ભાઈનો દીકરો આવી અને વાત કરે છે કે આપણી ગાને ભગવાને રક્ષા કરી. ત્યાર પછી બાને એ આખું સમજાઈ ગયું, પણ એની અમને કોઈને આ વાત કરી નહોતી, એ હું તમને અત્યારે વચ્ચે જ કહી દઉં છું.